જય માતાજી મિત્રો, અત્યારે આપણે ધાંગધ્રાના વનવગડાના વિસ્તારની અંદર એક જગ્યા છે, લાકડાધાર તરીકે પ્રસિદ્ધ છે. એ વગડાની અંદર એક સંતની ટેકરી આવેલી છે. એ જગ્યાના આપણે અગાઉ પણ એક વખત દર્શન કરાયેલા છે, પણ અમુક માહિતીના અભાવના કારણે આપણે આ વિડીયો જે છે ફરીને ફિલ્માઈ રહ્યા છીએ. ઘણા ઇતિહાસ એવા હોય છે મિત્રો કે જેના ઇતિહાસની આપણને પાછળથી ખબર પડતી હોય છે. તો વિડીયોમાં બને રહેજો અને આવો મારી સાથે.
શૈલેષભાઈ, આ વનવગડા વિશે થોડીક માહિતી આપો.
તો દર્શક મિત્રોને ખાસ કહીશ હું, કેમેરાની પાછળ આઝાદભાઈ છે, મારા પરમ મિત્ર છે. અને આ વનવગડો અત્યારે આઝાદભાઈ એવો સોળે કળાએ ખીલેલો છે કે જાણે ધરતી માતાએ જે છે ને લીલા કલરની ચૂંદડી ઓઢી હોય.
હાજી વાહ વાહ.
એકદમ તમે જુઓ ને, એમાં અત્યારે પાછો 5 વાગ્યાથી 6 વાગ્યાની જે વચ્ચેનો ગાળાનો જે સૂર્યાસ્ત હોય કે નહીં, એના હિસાબે આનું જે વાતાવરણ હોય ને એકદમ તમે જુઓ ને તો સોનેરી તમને લાગે, બરોબર.
વાહ વાહ.
અને આ બધો વનવગડો છે અને ખરેખર એટલો બધો અત્યારે ચોમાસાના કારણે ખીલી ગયેલો છે, આપણને જોવાની મજા આવે એમ. આપણે અગાઉના વિડીયોમાં પણ દેખાયેલા છે. અહીંયા ઉપર એક છે ઘુઘરેડી મેલડી માતાની ટેકરી છે અને એની ઉપર માતાજી બિરાજમાન છે. આપણે વિડીયોમાં દર્શક મિત્રોને પહેલાં પણ દર્શન કરાયેલા છે. આ તમે જુઓ, આ બધા દર્શક મિત્રોને દેખાડો.
હા,
આવી પાતળી પગદંડી છે હાવ, એના રસ્તે થઈને આવો મારી પાછળ હરવે હરવે.
શૈલેષભાઈ, આજુબાજુ પક્ષીઓનો કલશોર પણ આપણને આનંદ આપે એવો છે.
બહુ સરસ મજાનો સવાલ પૂછ્યો તમે. સૌથી મહત્ત્વની વસ્તુ હોય ને તો અહીં આઝાદભાઈ, અત્યારના ટાઈમે તો કદાચ આપણે નથી સંભળાતા, પણ ઘણી વખત આપણે અહીં આવીને તો મોરનો જે ટહુકાટ હોય ને એ મોરલા બહુ ભારે બોલતા હોય.
હમ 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 વાહ. અને આખો વનડો છે, વનવગડો એ આખો ઘેઘૂર ભર્યો છે.
અરે વનવગડો એટલે એકદમ ઘોર વનવગડો હાવ. અને અત્યારે એમાંય પાછું આ ચોમાસાની ઋતુમાં તો ભાઈ વાત જ શું કરવી, એના માટે શબ્દો જ નથી આપણી પાસે.
શૈલેષભાઈ, તમે આ જગ્યાએ આમ કેટલા ટાઈમથી આવો છો?
આમ તો મારો આ જગ્યાનો અનુભવ જે રહ્યો ને આઝાદભાઈ, ઓછામાં ઓછો 8 વર્ષ જૂનો છે.
હમ ઓહો.
8 વર્ષથી પહેલાં આપણે કદાચ યુટ્યુબ ચેનલમાં કામ નહીં કરતા હોય, એ પહેલાંના આપણે આ જગ્યામાંથી ઘણી વખત બધે આ બાજુ ફરી ગયેલા છીએ.
હા. હમ
પણ અમુક ઇતિહાસ કેવો હોય ખબર આપણને એ વખતે ન ખબર હોય અને પછી પાછળથી મળ્યા હોય. આ કેડીએ કેડી આવજો તમે પાછળ,
દોસ્તો, શૈલેષભાઈ મારા પરમ મિત્ર છે. હું એમના વિશે વિશેષ માહિતી આપું તો શૈલેષભાઈને હું હંમેશા ઝાલાવાડની ધરતીના ભાતીગળ ભોમિયા એટલા માટે કહું છું કે અમે ખાસ ઝાલાવાડના અનેક એવા સતી સંત અને સુરાઓના સ્થાનકો હોય, પ્રાચીન મંદિરો હોય, વાવ કુવા હોય, અથવા તો એવા કોઈ અલગારી માણસો હોય કે જેમની પાસે બેસવાથી આપણને આનંદ આવે, જેમને સાંભળવાથી આપણને આનંદ આવે. અમે આવી બધી જગ્યાઓની મુલાકાત લેતા હોઈએ છીએ, એવા બધા વ્યક્તિઓને મળતા હોઈએ છીએ. ત્યારે શૈલેષભાઈ અત્યારે આપણને જે જગ્યાએ લાવ્યા છે ને ભાઈ, એ હું પણ જોવા માટે આવ્યો છું.
રસ્તો ભૂલતા નહીં તમે.
સંતની ટેકરી તરીકે ઓળખાય છે. હવે ક્યાં લઈ જાય છે આપણે ધીમે ધીમે જઈએ છીએ.
હા, એ તો નથી એટલે રસ્તો આ બાજુના ભાગેથી. ઘણી વખત એવું થાય કે રસ્તાઓ જે રહ્યા ને ચોમાસાના કારણે આ જાળી ઝાંખરા ઉગી નીકળે ને આઝાદભાઈ, એટલે બંધ થઈ જાય રસ્તા છે.
હા
આમાં 2-3 છે ઉપર જવાના. આ રહ્યો જો આપણે રસ્તા આવી ગયા.
શૈલેષભાઈ, એટલે તમે આ જગ્યાએ તો મને લાવ્યો છો, હું જોઈશ, દર્શક મિત્રો જોશે વિડીયોના માધ્યમ થકી, પણ અહીંયા આપણે એ જગ્યા જોઈને પહેલાં દર્શક મિત્રોને કયો અહીંયા ખરેખરમાં છે શું?
અહીંયા આઝાદભાઈ જે છે ને સંત મહાત્મા, બરોબર, આ સંત મહાત્મા આ ટેકરી ઉપર પોતે વાસ કરતા
હા, એટલે રહેતા એમનું રહેણાંક હતું.
રહેતા. અને આ બધી વાતો છે રજવાડાના સમયની આઝાદભાઈ, ઓછામાં ઓછો આને 200 વર્ષ ઉપરનો ટાઈમ છે, બરોબર.
ઓહો.
આને તમે થોડુંક સાચવજો, કારણ કે હવે અહીં બધા છે ને જાડી ઝાંખરા છે, જાડી ઝાંખરાની અંદરથી આપણે આ રીતે નીચે થોડુંક ઝૂકવું પણ પડશે, નીચે આપણે વળવું પડશે. તમે જોજો આ થોરિયા પાછા ભરાય નહીં હો. અને આપણે દર્શક મિત્રોને પછી મહાત્માની જે ટેકરી છે અહીંયા ઉપર અર્ધભંગ્ન અવસ્થામાં એમની કુટીર છે ઉપર.
દોસ્તો, હું અત્યારે અહીં જઈ રહ્યો છું શૈલેષભાઈની હારે હારે. આ તમે જુઓ, ઉબડ ખાબડ રસ્તો અને આ અતિ વિશાળ ખડકો શૈલેષભાઈ.
આ બાજુથી આવજો, રસ્તો ભૂલી ન જતા પાછા મારી ઘોડે.
અને આમથી આ ધ્રાંગધ્રાની ભૂમિ, ત્યાં પથ્થર તો હોવાના જ.
આવો આપણી પાછળ, હવે આ બાજુથી જ આવજો.
વાહ વાહ.
વિડીયો થોડોક લાંબો થશે.
દોસ્તો, આપ જોઈ શકો છો
તમે જુઓ જાળી ઝાખરા કેવા આઝાદભાઈ.
શૈલેષભાઈ, આ બધું હું દેખાડું આપણા દર્શક મિત્રોને.
હા, વન વગડાની બિલકુલ વચ્ચોવચ ટેકરી છે આ રહી.
અને સામેનો પુલ ફલકુનો છે ને.
હા, એ ફલકુનો છે, એની ઉપરથી કેનાલ પસાર થાય, નીચેથી નદી છે અને ઉપરથી નર્મદાની કેનાલ.
દોસ્તો, આપણે શૈલેષભાઈને પાછા ફ્રેમમાં લઈએ અને એ વર્ષો જૂની આપણે એ સાધુ સંતની કુટિયા જોવી છે.
આવો આ બાજુ આવો થોડા.
કાંટા કાંકરા અને જાડી ઝાખરા વીંધતા વીંધતા અમે આવ્યા છીએ.
હવે ફ્રેમમાં તમે મને લો.
હા,
આપણે દર્શક મિત્રોને જગ્યાના દર્શન કરાવીને એના પહેલાં આપણે મહાત્મા વિશે થોડી ઘણી જાણકારી આપણે આપીએ.
બરાબર.
તો આ મહાત્મા વિશે એવું કહેવાય છે કે કફણીવાળા બાપુ કહેવાતા અને આ જગ્યામાંથી રહેતા. અને મોટી મહત્ત્વની વસ્તુ આઝાદભાઈ એ હતી કે રાત્રે 12 વાગે ને એટલે ઘનઘોર અંધારું થઈ જાય.
હા, બરાબર.
એ ઘનઘોર અંધારાની અંદર પોતે હાથની અંદર એક ફાનસ જેવો દીવો લઈને પોતે કચ્છના નાના રણ હોવારા થઈને મોટા રણના હામા કાંઠે જતા અને સવારમાં દીવ ઉગે નહીં પહેલાં અંધારામાં જ તે પરોઢિયું થાય અને દીવ ઉગે અને પક્ષીનો કલરવ ચાલુ થાય એની પહેલાંથી પાછા વળી જતા અહીંયા.
હા, ઓહો.
અને આ એમનું અહીંયા નિવાસસ્થાન હતું.
અને ઘણા મિત્રોએ સાંભળ્યું પણ હશે કે કચ્છના નાના રણની અંદર ને મોટા રણમાં આપણે એ સાધુ મહાત્માને ફાનસ લઈને દીવો લઈને જતા ભારેલા હોત છે. અને આઝાદભાઈ, અહીંયા આપણે આ દર્શક મિત્રોને આ દેખાડો કુટીર,
હા. દોસ્તો, શૈલેષભાઈ જે કુટીર દેખાડે છે, જે સંત મહાત્મા અહીંયા રહેતા હતા, એ કુટીરના હું તમને દર્શન કરાવું છું.
આ બાજુ આવો,
અને આ જગ્યાએ ખાસ જાળવી જાળવીને હાલવું, કેમ કે પથ્થરોની ધાર વાગી જાય, એના સિવાય સાપ અને વીછીને આવા સ્થળ વધારે ગમે, એટલે આ બધામાં કંઈક ને કંઈક પડ્યા રહેતા હોય.
તમે નીચે પાછું હાચવજો. અત્યારે આ સાપ અને વેસી આ બેનું ઘર છે.
અને ચપ્પલ કરતાં બૂટ પહેરીને આવો તો વધારે સારું.
સારું, પણ હવે આપણે અત્યારે આવી ગયા છીએ એટલે શું થાય હવે. આ મહાત્મા જે પોતે છે ને એ આ કુટીરની અંદર નિવાસ કરતા અને આજે પણ ઘણા એવું કહે છે, ખાસ કરીને આઝાદભાઈ, જે આ જંગલને વધારે કોણ ખેડે?
હમ હમ હા.
ગુવાહાટી.
હમ
માલઢોરને લઈને જંગલ વગડામાં ફરતા હોય એટલે ગુવાહાટીઓ પાસેથી આપણે સાંભળેલું છે કે આજે પણ ઘણી વખત એ મહાત્મા જે છે ને એ દેખાય છે.
હમ
હાથની અંદર ફાનસ હોય અને ફાનસ લઈને અહીંથી આ ટેકરી ઉપરથી નીચે ઉતરતા હોય અને કચ્છના નાના રણ બાજુ હાલવાનું ચાલુ કરે, નાનું રણ વીંધીને પછી સીધા મોટા રણના હામા કાંઠે થઈને પછી એને સવારે પરોઢિયું થાય ને એની પહેલાં એ પાછા વળી જાય.
ઓ હમ હમ હમ
અને બીજું એક એ આજે જ સાંભળેલું છે આપણે કે ઘણા લોકોએ મહાત્માને જોયા પછી પોતે મહાત્માની બાજુ હાયલા પણ છે કે મહાત્મા કદાચ ભેગો થાય ને ભેટો થાય, પણ તમે આજે ભાઈ ગમે એટલું હાલો ને તો છતાં તમારા અને મહાત્મા વચ્ચેનું જે અંતર રહ્યું કે નહીં એ તો એ એટલું ને એટલું જ રહે.
હા હા. હમ એ ઓછું ન થાય.
કદાચ એવું પણ સાંભળેલું છે કે ઘણા લોકોએ તો વાહન પણ પાછળ કર્યા છે, તો વાહનથી પણ એનો તાગ નથી લઈ શકાણો.
ટૂંકમાં શૈલેષભાઈ, હા હા હા.
અને આ તમે બધી દિવાલો જુઓ કેવી મોટી જાડી છે અને બધું જૂનવાણી છે, બધું પથ્થરનું અને માટીનું એનું બધું આ ચણતર છે. પણ અત્યારે દર્શક મિત્રોને આપણે કહી શકીએ કે ભાઈ તમે જુઓ આ બધી ભંગન અવસ્થામાં છે અને ખરેખર આવી જે બધી જૂનાણી પૌરાણિક જે આપણી ધરોહર છે ને આઝાદભાઈ, આ ધરોહરને આપણે જાળવી રાખવી જોઈએ.
હમ
પણ હવે આનું કોઈ ધ્યાન દે એવું છે નહીં.
ટૂંકમાં દોસ્તો, શૈલેષભાઈ જે અત્યારે આ જગ્યા આપણને દેખાડી રહ્યા છે, અમે બે ખાસ કરીને આ જગ્યા દેખાડવા માટે આવ્યા. આ સંતની તપોભૂમિ છે. અત્યારે આ બધું ભગ્ન અવસ્થામાં છે, પણ આ જગ્યાએ સંત મહાત્મા બેસતા, તપ કરતા, આ જગ્યાએ આરામ કરતા.
આ જ ઓડીમાં રહેતા અને હજી ઘણા કહે જ છે કે આજની તારીખે પણ અહીંથી જ મહાત્મા નીકળે છે.
હા. ઓહ.
રહેતા પહેલાં રહેતા એવું નથી, આજની તારીખે પણ અહીં જ રહે. પણ હવે કઈ અવસ્થામાં, ગુપ્ત અવસ્થામાં રહે છે કે શું છે, ખરેખર તો ગુપ્ત અવસ્થામાં જ કહેવાય ને કે લોકોને 12 વાગ્યા પછી આગેથી ફાનસ લઈને જતા દેખાય અને હાંજે પાછા એમ કહેવાય કે પરોઢિયું થાય એ પહેલાં આવતા દેખાય.
અને હાથમાં ફાનસ લઈ. હમ
અને તમે જો બધું ભંગન અવસ્થાની અંદર અને ચારે બાજુ વન વગડાની વચ્ચો વચ આઝાદભાઈ છે.
હમ અને અહીંથી શૈલેષભાઈ સામે આપણને ઘુઘરિયાળી મેલડી માતાની ધજા ફડાકા મારતી દેખાય છે.
આ એ દેખાય તમને, દેખાય દેખાય.
હો ઘુઘરિયાળી મેલડીમાં.
હા, તે પણ એક સ્થાન બહુ સારું છે, વિઝિટ કરવા જેવું છે.
આવો શૈલેષભાઈ, ધીમે ધીમે તમે બહાર જતા રહ્યો, હું દર્શક મિત્રોને આ બધું દેખાડી દઉં વ્યવસ્થિત.
અરે આમાં આઝાદભાઈ મેન તો અત્યારે શું છે,
દોસ્તો આમ તમે જુઓ, અને સૂરજનારાયણ અત્યારે હવે ધીમે ધીમે આથમવાની તૈયારી કરી રહ્યા છે.
આથમમાં તરફ જઈ રહ્યા છે.
ત્યારે આમ તમે જુઓ આ બાજુનો નજારો જે છે ને શૈલેષભાઈ, આ તો આમ જોઈએ તો આનંદ આવી જાય.
અરે ભાઈ, મનને પ્રફુલ્લિત કરી દે, આનંદથી વિભોર કરી દે.
હા, આ એ સંતની કુટિયા છે દોસ્તો, સંતની કુટીર છે. આજે અહીંયા કોઈ રહેતું નથી.
અને એક આઝાદભાઈ આ બાજુ આવે, આપણે આ બાજુ ફ્રેમ લાવો.
હા
આ અત્યારે ખાંડ જે રહી ને આ બધી આ ઉપર ટેકરી એ આ પથ્થરોથી ભરાઈ ગયેલી છે.
હા,
આ જે આ બાજુનો ભાગ રહ્યો ને, અહીં નજીક આવો, આપણે દર્શક મિત્રોને આપણે દેખાડીએ.
એક મિનિટ, શું કહો શૈલેષભાઈ?
આ નજીક નજીક આવો.
હમ
આ જે મોટો પથ્થર રહ્યો ને એ અને આ ભાગ, એ મોટા પથ્થરથી તે અહીંયા નીચે જો ઓલા પથ્થરમાં નાની એવી ખોલ દેખાય તમને, કદાચ ઝૂમ કરો તો દેખાય, તો આ બાજુ આવીને ઝૂમ કરો,
હા, હમ હા,
જો અહીંયા નીચે તમને દેખાશે પથ્થરની નીચે ખોલ.
હમ હમ હા દોસ્તો આપ જોઈ શકો છો અહીંયા.
ત્યાંથી એક મોટું નીચે ભોંયરું હતું.
હમ
મહાત્મા પોતે જે છે ને એ સમાધિ અવસ્થાની અંદર લીન થઈને અહીં બે હતા.
ઓહો,
આ એમનું પોતાનું ભજન સ્થળ છે. ટૂંકની અંદર આઝાદભાઈ આ જે છે ને એ તત્વભૂમિ છે સાધુની.
હમ
અને આજે પણ મેં તમને કીધું વારે વારે આપણે એકને એક શબ્દ રિપીટ કરી છે, કારણ કે શબ્દ એવો છે કે જેની આપણને પકડ મૂકતી નથી.
હમ હમ સાચું સાચું.
આજે તારીખે પણ ઘણા કહે છે કે અમે મહાત્માને જોયેલા છે, પણ મહાત્માને આમ પાયે તમે ન જઈ શકો, પાયે જાઓ તો એ તમારું અંતર જે રહ્યું ને એમનામ જ રહે,
હમ હમ અને ઘણું બધું કહેવાય ને શૈલેષભાઈ, ઘણી બધી વસ્તુ ગુપ્ત હોય નથી બધાને ખબર પડતી હોતી.
ગુપ્ત હોય છે, નથી ખબર પડતી બધાને.
અને આજુબાજુ આ બધા પથ્થરો વેરાયેલા છે દોસ્તો.
આ તમે જુઓ બધે આ બધા છે ને પહેલાં જે છે ને ઓલા ખાણિયા જે પથ્થર કાઢવાનું કામ કરતા ને એ પછી અહીંથી મહાત્મા તો હોતા નથી, એટલે પછી શું હોય પથ્થર કાઢી કાઢીને આ બધું છે ને અહીંને ભાંગી ભાંગીને બધું ભરાઈ ગયું છે.
હા, હમ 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 આ બધા દોસ્તો તમે જુઓ નાના મોટા ખડકો, હું તમને એકવાર વ્યવસ્થિત દેખાડું ખડકો. અને અહીંયાથી સામે
એ મહાત્માની કુટીર.
મહાત્માની કુટીર જે ભગ્ન અવસ્થામાં પણ આજે પણ અડીખમ છે. ત્યારે શૈલેષભાઈ, વિડીયોના અંતે શું કહેવા માંગો છો આપણા દર્શક મિત્રોને?
વિડીયોના અંતમાં આપણે દર્શક મિત્રોને આઝાદભાઈ એટલું જ કહીશું કે આવી જે જે ધરોહર છે જૂનવાણી પૌરાણિક જગ્યાઓ, ખરેખર એની આપણે જાળવણી કરવી જોઈએ.
હમ હમ
ખાસ કરીને આવી સંત મહાત્માની કુટીરો છે જ્યાં ભગ્ન અવસ્થામાં છે એની જાળવણી કરવી જોઈએ. લોકોને ત્યાં સુધી એને આવવા માટે પ્રોત્સાહિત કરીને ત્યાં સુધી પહોંચાડવા જોઈએ. અને આ બધી આપણી ધરોહર છે, આની ખરેખર આપણે આનો ઓલો નહીં કરી તો કોણ કરશે?
અને કોઈ વ્યક્તિ આપણા વિડીયો જોઈ રહ્યા છે તો એના માટે થોડુંક પાકું, જેટલું બની શકે એટલું પાકું સરનામું.
અને એને પાકું સરનામામાં એવું છે કે આ જે સ્થાન રહ્યું ને એક તો જાણે વનવગડામાં છે, બરોબર.
વનવગડામાં છે,
બીજો નંબર ગૂગલમાં આનું ક્યાંય લોકેશન નથી અને જંગલ વિસ્તારમાં છે.
બરાબર.
હાવે હાવ ધાંગધ્રા ક્લબના બાયપાસથી તમે આવો ને એટલે કે ફલકુનો પુલ વટીને, બરોબર, ફલકુનો બ્રિજ તમે વટો ને એટલે ફલકુના બ્રિજ પછી એક વચ્ચેથી કાચો રસ્તો પડે છે છેક.
હા,
અહીંયા કોઈ આવવા માટેની પાકી સડક નથી, પાછી કાચો રસ્તો છે.
હમ હા,
હવે આવો આપણે બહાર વાત કરતા જઈને નીચે જઈએ આપણે.
એટલે એ કાચી સડકના મારફતે સીધો રસ્તો રહ્યો કે નહીં, એ લાકડાધારે મેલડીમાં એ અને પછી ઘુઘરિયાળી મેલડી માતાજીએ, આ બે તરફ આવે છે રસ્તો.
હા હા હમ હમ
આ બાજુ હાલજો. આમાં રસ્તો પાછો કેવો છે ખબર છે? આજે બધે ભૂલી જવાય છે આમાં, એ આપણે ભૂલી જઈએ. ઘણી વખત એવું થઈ જાય કે આપણે ક્યાંથી ચડ્યા હતા અને બીજી જગ્યાએથી ઉતરી જઈએ.
હમ હમ
એટલે દર્શક મિત્રોને આવવું હોય ને તો આપણે એટલું કહીશું કે ભાઈ તમે આવો એનો વાંધો નહીં, પણ કોઈ જાણકારી વ્યક્તિને તમે અહીંયા હારે લઈને આવો, કારણ કે આ વસ્તુ રહીને.
હા, એટલે ઘુઘરિયાળી મેલડીમાં પછી એટલે ઘુઘરિયાળી,
અને બીજો નંબર દિયાસમાં પછી ન આવો, કારણ કે બધો જંગલ વિસ્તાર છે, બરોબર?
હા હા હમ હમ
અહીંયા શું છે, અમુક જંગલી જાનવરો પણ હોઈ શકે એમ છે, એવું નથી કહેતા, પણ કદાચ કોઈક દીક ભેટો થઈ જાય.
તો નુકસાન થાય.
હા, એટલે સાવચેત રહેવું જરૂરી છે.
એટલે ઘુઘરિયાળી મેલડીમાંનું સ્થાનક તો બહુ પ્રખ્યાત છે દોસ્તો, એની એકદમ સામે આ જગ્યા છે.
બસ એની બિલકુલ હામ હામ છે.
અને શૈલેષભાઈ કીધું તેમ કે ભાઈ સાંજના ટાઈમે ના આવવું
હા, સાંજના ટાઈમે ન આવવું.
અને ચપ્પલ કરતાં બૂટ પહેરીને આવવાનો વધારે આગ્રહ રાખવો, અને કે જ્યારે પણ આવો ત્યારે ખાસ ધ્યાન રાખવું.
હા, રાખજો, કારણ કે આમાં શું વાત સાચી છે તમારી.
તો વિડીયોના અંતે શૈલેષભાઈ આપણા દર્શક મિત્રોને હવે રામ રામ કહી દો.
બસ આપણે બસ રામ રામ. આપણે દર્શક મિત્રોને કહીશું કે ભાઈ બસ અમારી વિડીયોને આ રીતે ને આ રીતે સહકાર આપતા રહેજો.
હમ.
ધન્યવાદ. અસ્તુ.